નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, કે જે નવું પાઠ્યપુસ્તક છે જેનું નામ છે aato is tano aavas, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં આપને પાઠના સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન પણ મળી રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1 સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન 1 છે વાતચીત. પહેલું, કાવ્યની જે પંક્તિઓ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ પંક્તિઓ આપેલી છે. તમને આ પંક્તિઓ ગમી હોય તો તમે તે પંક્તિઓ ગાઈ શકો. પ્રશ્ન 2, ઈશ્વરનું આપેલું શું તમને સૌથી વધુ ગમે અને શાથી? તો ઈશ્વરે આપેલ વિચારવાની શક્તિ અને ઈચ્છા શક્તિ મને સૌથી વધુ ગમે છે, કારણ કે આ શક્તિને લીધે માનવો જે ધારે તે કરી શકે છે. બીજો પ્રશ્ન, તમને નવરું રહેવું ગમે કેમ? તો મને નવરું રહેવું ગમતું નથી, કેમ કે નવરા રહેવાથી બિનજરૂરી વિચારો મગજમાં આવ્યા કરે છે અને શરીરમાં આળસ ભરાઈ જાય છે. ચોથો પ્રશ્ન, નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? તો નવરાશના સમયમાં મને પુસ્તકનું વાંચન કરવું અને ગીત સાંભળવા ગમે. આ ઉપરાંત મને બહાર રમવા જવું પણ ગમે. પાંચમો પ્રશ્ન, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? તો હું શાળામાં મારા મિત્રો સાથે મારા ટિફિનમાં આવેલો નાસ્તો, ફળો અને બીજી ખાદ્ય સામગ્રી વહેંચીને ખાઉં છું.
ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. જુઓ, ઉદાહરણ છે દાસ તો સેવક. એવી રીતે અહીં આપણે સમાનાર્થી શબ્દોની જોડી બનાવવાની છે, જેમાં આવાસ એટલે ઘર, ધુરા એટલે ધૂસરી, ઉતાવળું એટલે અધીરું, મહેમાન એટલે અતિથિ અને ક્ષમતા એટલે ગજુ. ત્યાર પછી પ્રશ્ન 3, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. જુઓ, ઉદાહરણ છે કે ટીમ ઇન્ડિયાએ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી અને મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો એવી રીતે બંને વિરુદ્ધાર્થી શબ્દો એટલે કે મહેમાન અને યજમાન, એવી રીતે આપણે આવા શબ્દો છે તે જોઈએ, જેમ કે દાસ અને સ્વામી. તો આપણે તો ઈશ્વરના દાસ કહેવાઈએ અને ઉપરવાળો જ આપણો સ્વામી છે. બીજું, હાસ્ય તો રુદન. તો રમૂજી ટૂચકો સાંભળીને ઉદાસ ચહેરા ઉપર હાસ્ય આવી ગયું અને પિતાજીના અવસાને અમારા જીવનમાં રુદન ભરી મૂક્યું. ત્યાર પછી છે ધીરજ, જેનું વિરુદ્ધાર્થી થાય ઉતાવળ. તો રોહને ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું. અને બીજું, રાહુલે કામ કરવામાં ઉતાવળ રાખી તો કામ બગડ્યું. ત્યાર પછી ચોથું, અખંડ તો ખંડિત, જેના વાક્ય થશે ભગવાન કૃષ્ણની મૂર્તિ અખંડ શિલામાંથી બનાવેલ છે, જ્યારે ખંડિત મૂર્તિને મંદિરમાં ન રાખવી જોઈએ. પ્રશ્ન 4, કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. પેલું, કોણ સ્વામી કે દાસ નથી? તો માણસ, મનુષ્ય. બીજો પ્રશ્ન, આનંદથી શું ખાવાનું છે? તો એ પીરસે તે. ત્રીજું, પોતાના કોને ગણવાના છે? તો એના જનને. ચોથું, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? તો હાશ. પાંચમું, અખંડ શું ચાલે છે? તો ચીચોડો. પાંચમું, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો જવાબ આવશે ધૂસરી. આઠમું, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો આવશે રામ રોટી. અને અમૃત જેવું શું છે? તો તે છે છાશ.
પ્રશ્ન 5, આ કાવ્યનું સમૂહગાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે આગળના વિડીયોમાં સમજૂતીવાળા વિડીયોમાં કાવ્યનું ગાન કઈ રીતે કરવું તે જોયું હતું. આ પ્રકારે તમારે તમારા વર્ગના બધા વિદ્યાર્થી સાથે મળી અને સમૂહગાન કરવાનું છે. પ્રશ્ન 6, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. જેમાં પેલું, આ તો ઈશ જગત, તો આ તો ઈશ તણો આવાસ. એવી રીતે સંતોષ, તો એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે. સમભાવ, તો એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. પ્રવૃત્ત, તો તું નવરો નવ રેજે વહેજે. ધીરજ, તો તું અથરો નવ થાજે, જાવા નવ રેજે વળી ચોટી. અને સંપ, તો સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. સાતમો પ્રશ્ન, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું, તું એનો આમંત્રેલ મહેમાન છે, તો પંક્તિ થશે તું આમંત્રિત અતિથિ એનો. બીજું, આ તો ઈશ્વરનું ઘર છે, તો તેની પંક્તિ થશે આ તો ઈશ તણો આવાસ. ત્રીજું, એના માણસોને તું પોતાના સમજ, તો તેનું વાક્ય પંક્તિ થશે એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચોથું, તું હંમેશા કામ કરતો જ રહેજે, તેની પંક્તિ થશે તું નવરો નવ રેજે વહેજે. પાંચમું, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, તેની પંક્તિ થશે કામમાં નાવે કદીય કચાશ. પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. પેલો પ્રશ્ન, ઈશ તણો આવાસ સાને કહ્યો હશે અને સાથી? તો કવિએ આ વિશ્વને ઈશ તણો આવાસ કહ્યો છે, કારણ કે આ સમગ્ર વિશ્વ કે આખું બ્રહ્માંડ એનું જ સર્જન છે. આ વિશ્વમાં રહેતા તમામ પ્રાણીઓ અહીંના મહેમાન છે. આ વિશ્વમાં આપણે ઈશ્વરની ઈચ્છા મુજબ જ રહીએ છીએ. એ જે આપે તે ખાઈએ અને એ રાખે તેમ રહીએ. બીજો પ્રશ્ન, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો ઈશ્વર પોતાની આ દુનિયામાં આપણને એક મહેમાન તરીકે રહેવા દે છે. એ આપણને ખોરાક આપે છે. આપણે નથી અહીંના માલિક કે નથી દાસ, છતાં પણ આપણને આ દુનિયામાં રહેવા દે છે. આપણી જરૂરિયાતો પણ પૂરી કરે છે. આ રીતે ઈશ્વર આપણી ઉપર અનેક પ્રકારની કૃપા કરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું છે કે ઈશ્વર આપણી મહેનત અને કર્મના આધારે જે આપણા ભાગ્યમાં લખ્યું છે તે મુજબ આપણને આપે છે, જે આપણા માટે યોગ્ય જ હોય છે અને તેમાં જ આપણે સંતોષ માનવો જોઈએ. ચોથો પ્રશ્ન, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો કાવ્યમાં કામ કરવા બાબતે કહેવામાં આવ્યું છે કે તું નિરંતર કામ કરતો રહે, કોઈ પણ કામમાં આળસ ન કરવી અને કામમાં કચાશ પણ ન રાખવી. પાંચમો પ્રશ્ન, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? તો ઈશ્વરે આપેલું ભોજન સૌ સાથે વહેંચીને ખાવાની વાત કરવામાં આવી છે, કારણ કે એકલા ખાવા કરતા બધા સાથે મળીને ખાવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. વળી કોઈ ગરીબ કે ભૂખ્યાની પણ એમાં ભૂખ સંતોષાય છે. સૌ સાથે ભેગા મળીને ખાવાથી છાશ જેવું સામાન્ય પીણું પણ અમૃત જેવું લાગે છે અને સાથી મળીને ખાવાથી ભાઈચારો પણ વધે છે. છઠ્ઠું, કવિએ છાશને સુધા જેવી કેમ કહી હશે? તો કવિએ છાશને એટલા માટે અમૃત જેવી કહી હશે કે ઈશ્વર આપણને જે આપે છે તે આપણા માટે યોગ્ય જ હોય છે. વળી આ તો ઈશ્વરે આપેલી સહિયારી છાશ જે સ્વર્ગના દેવોને પણ દોયલી છે, તો આ છાશ આપણા માટે અમૃત સમાન જ હોય. પ્રશ્ન 9, કવિતાને આગળ વધારો અને સ્વરચિત પંક્તિઓ ઉમેરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં બે પંક્તિઓ બનાવી છે. તમે આ સિવાય આપને પસંદ હોય તેવી પંક્તિઓ તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરી અને બનાવી શકો. જેમાં aato is tano aavas, તો aato is tano aavas, દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ, જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ, શાંતિથી મળે જીવનનો સાથ. બીજી છે તું નવરો નવ રેજે વહેજે, તો તેની પંક્તિ આ રીતે આપણે બનાવી શકીએ કે તું નવરો નવ રેજે વહેજે, જ્ઞાનની ગંગામાં તું તરજે, શીખી લે નવી વાતો દુનિયાની, અનુભવથી જીવનને ભરજે. તો અહીં મેં નમૂનારૂપ પંક્તિઓ બનાવી છે. વિદ્યાર્થી મિત્રો, આપ આપની કલ્પના શક્તિનો ઉપયોગ કરીને પણ પંક્તિઓ બનાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 aato is tano aavas ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7, 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.